હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં છો. તો ચાલો આપણે કરીએ બ્લોગ સ્ટાર્ટ ને આપણે જઈએ છીએ અત્યારે ખેતરમાં. પવન ને એવું બહુ છે, તો પવન પણ બહુ છે જાજો અને વાદળ છે અને આગાહી પણ છે. તો 4-5 દિવસની આગાહી આપી છે. તો જોઈએ આપણે જેવું થાય છે વરસાદ વરસાદ અને પવન બવન જેવો થાય છે અને નુકસાની પણ થઈ છે. જેમ કે વરસાદ આવે એટલે નુકસાની તો થાય જ નહીં. તો જો આ તલ છે અને સાઠીઓની છે, તો જેવી નુકસાની છે આપણે જોઈશું. અને પવન બહુ છે, લીલગરા પણ કેટલા હલે છે, તો લીલગરા પણ ખૂબ જ હલે છે અને પવન પણ બહુ છે. તો જોઈશું આપણે 2-3 દિવસને લગભગ 13 તારીખ લગન કહે છે. આમ તો 5, 6 અને 7 અને ચાર દીની વધારે, 5, 6 અને 7, 4 દિવસ કાલથી ચાલુ થાય છે 5 તારીખ લગન. તો એવું કંઈક હવામાન વિભાગનું કહેવાનું છે. તો આપણે પણ જોઈશું જે એવું થાય છે અને નુકસાની પણ બધાને થાય છે. તો બધા તૈયારીમાં રહેજો, ખૂટતી હોય જે હોય તે બધું ભરી દેજો ઘરમાં. કડપ કાઢેલી હોય તો પણ ઘરમાં ભરી દેજો અને સાવચેત રહેજો. તો ચાલો આપણે હવે બ્લોગ કરવી અહીંયા પૂરો, કેમ કે આપણે જણાવવાનું હતું બધાને કે આવી રીતે છે. તો 4-5 દિવસ બધાએ ધ્યાન રાખજો અને માલ સામાન હોય પલળે નહીં તો તમે તમારી રીતે મૂકી દેજો. કેમ કે આપણે એટલે મહેનત કરી હોય અને બધું પલળી જાય અને નુકસાન પણ થાય, એમાં તો કંઈ આપણું હાલે એવું નથી. તો ચાલો હવે આપણે બ્લોગ પૂરો.